નમસ્કાર મિત્રો, જયેશ સોધાનું અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Jayesh Sodha રણુજા ગયા છે દર્શન કરવા પગપાળા અને રણુજામાં જઈને તે પગપાળા દર્શન કરી રહ્યા છે અને તેમનો વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે તમે જોઈ શકો છો. Jayesh Sodha થોડા સમયથી બહુ ચર્ચામાં રહ્યા હતા. Mayra Soyaના કારણે તે ચર્ચામાં આવી ગયા હતા. Mayra Soyaને અચાનક મોતના કારણે તે ચર્ચામાં અત્યારે ખૂબ જ આવી ગયા હતા. ત્યારે તે રણુજા દર્શન કરવા ગયા હતા અને તેમનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે જોઈ શકો છો અમારા ચેનલમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે એ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.